તો આપણી સવારમાં ભેંસો ને બધી પાણીમાં પડી ગઈ છે. તો જો બધી પાણીમાં કાઢી આવે, ઘડીક વાર ચક્કર મરાવશું. હાલો, તો આપણે જો બધી ભેંસ હવે બહાર નીકળી ગઈ. આને એક એને નીકળવું નથી કંઈ પાણ કે મારી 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 માન માન આટલી નીકળી. આ બધી તો આપણે છૂટી ચર્યા કરે ગાયું. ભેહું નાને નીકળે ગમે એટલું કરી લે ને પાણીમાં. એક કલાકથી પાણીમાં બેઠી છે, એક કલાક માથે થઈ ગઈ છે, પણ હજી નીકળી નથી. હજી જો કે નીકળવા મન નથી. જો હમણાં આગળ નીકળી જાવ ને આપણે, એટલે આ ભેહું એકેય ના નીકળે. અત્યારે આપણી ભેહું છે ને બધી પાણીમાં પડી ગઈ છે. ઉંવાથી કાઢીને હજી હમણાં માથે ઘુમર ખાઈને અહીંયા લઈ આવ્યા. હવે મંગુ છે હામી આ બાજુ આવી જાય હવે પાણીમાં થઈ. હવે આ બધી ઊભી થઈને સીધી કાંઠે ચડી જાય. ઓલી બાજુ નદીમાંથી આવશે ને એટલે આ નદીમાં નીકળે નહીં. બાકી તો અહીંયા ભાગી ગયા છે પાડો. હા હાલ, હવે જો જમના હમણાં ભાગી આવશે ને, રાધા એક આવી ગયા ને એટલે ઓલી બધી ભાગી આવશે. પાડાની એક ધ્યાન રાખવી પડે ને કે હામી ભેહું દેખશે ને અહીંયા એટલે એ બાજુ બીડમાં ભાગી જાય. બાકી આને ચડાવી દઈ માથે. હવે આપણો પાડો નીકળી ગયો બારે. હવે હજી આમાં મેન મેન મથા છે ને એને જ કાઢવાના છે. બાકી બે ચાંદરી, ત્રીજી ક્યાં ગઈ? ત્રીજી જો આપણે આ રોજડી, ત્રણ એ ત્રણ નીકળી ગઈ ને એટલે બધું ખાડું આવી ગયું. ને હજી એકનો હે ને પગ દુખે છે, સામે અંદર ઊભી છે. હા, કેમ કે હમણાં પરમ ધ્યાન બધી બપોરે ખાડામાં બેસી ગઈ હતી ઘડીક વાર, કલાક દોઢ કલાક બેઠી રહે ને એમાં એ હા ખરાબ પાણી હતું ને બધું ઉકળાનું પાણી ભેગું થયું, એ ખાતરવાળા પાણી બેસી ગયા એટલે બધાને પગ પાકી પડ્યા છે. આમાં ઘણી ના દુખે છે એટલે બધી જલાઈ ગઈ હાવ, હાલમાં અડપ રહી નથી. ઓલી જો સામે ઊભી રહી ગઈ, જાહે નહીં આવતી રહે ભેહુંમાં. તો આપણી ભેહું બધી જો અહીંયા આરામથી ચરે છે હવે. અને ભેહું ના ચરવા દેવા વાળા આવી ગયો વચમાં. અત્યારે તો બીન ભાગી ગયો છે. તો સામે જો આપણે બધી ભેહું હવે ચરે છે, કેમ કે અત્યારે એને 12 વગાડી દીધા અહીંયા જ. આ બીજો રાઉન્ડ મારીને જો અત્યારે બધી એને વહેલા ખાવામાં ચોંટી ગઈ છે, કે નીકળવા મન હતા ને ગોરીને આપણે બેહવું છે, કેમ કે એને ભૂખ છે નહીં અત્યારે કાંઈ. એટલે બધી જો આરામથી ચરે અત્યારે. તો ઘડીક વાર અહીંયા ચરવા દેવાનું, પછી આગળ રાખશું નદીમાં પાણી પાણી પી લે ને પછી ચડાવશું આગળ, વળી ઘડીક વાર ચક્કર મારશે. તો અત્યારે બપોરના 2 વાગી ગયા છે. ભેહું લઈને આપણે નીકળ્યા હવે ઘરે.
કેમ કે બધી હવે હજી ધરાણી નથી, ભેહું હજી ભૂખી જ રહીએ, ચરવામાં પડી જ જાય. આ વાહે લગી એ ચરવા માંડી. હાલો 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 હાલો, બધીને ચરવું જ છે હજી, કેમ કે હવે ખડ છે ને વધારે, એના હિસાબે તકલીફ પડે હવે. હાલો, મેન તો ચાંદરીને ધ્યાન જ રાખવી પડે. અત્યારે તો જો ના જાય, નક્કી ન હોય. આપણે ભેહું બધી એને જો સાંજે છોડી નાખી લાઈન, બધે છૂટા છવાયા ચરે છે. અત્યારે ઘરે જ જાય છે, આ બાજુ જાય છે, લાંબો પલો કર્યો નથી. અત્યારે મેં કીધું હવે થાકી ગઈ ભેહું. સવારે ઘરે આ બાજુ નજીક જ રાખ્યા હતા કે પગ દુખે ને એટલે લાંબા પલા હાલે નહીં, મારે મારે લઈ જાવ એના કરતાં પછી ભલે રહે અહીંયા જ. આટલામાં રખડશે ને ચરશે. એક બે તો હજી ઘરે જ ઊભા છે, બેના તો વધારે પગ જલાઈ ગયા છે. ખાતરવાળા પાણીમાં બેઠીને પડતર પાણી હતું એટલે વધારે પૈવા હું લાગ્યું છે. ને હવે આપણે ખડેલી થઈ ગઈ હતી તૈયારી. આવજો ને તમને એવું ના લાગે કે આ 10મો મહિનો પૂરો થઈ ગયો, બટકુડ આવજે. આગળથી પણ એમ જ છે, હાવ જરાક એક આવ દેખાય. એટલે હવે જો આ નમણ પાડી ગઈ છે કાયદેસર, જો આ ખાડા છે, એટલે હવે એક કા બે દિવસ લઈએ, કંઈ નક્કી ન હોય, રાતે ગાઢે કંઈ નક્કી ના કહેવાય. તો પાડી દે તો વધારે સારું, બાકી આપણા કર્મમાં તો પાડા લખ્યા જ છે. 7 પાડા તો આવી ગયા છે, 4 3 જ વૈધા અત્યારે. બાકી બેહું બધું જો છૂટી છવાય ચરશે, ભાગદોડ કરે છે નહીં, કેમ કે જે આમાં ખડ તો હવે મને થોડું ઘણું વળી થયું છે, 2-3 દી ભેહું આવી નથી ને એટલે થોડું ઘણું વધી લે તો 2-3 દી નાક થઈ જાય. બાકી આ પાકમાં બધે બાવળા છે ને પાછળ કુવાડીઓ, એટલે એમાં કાંઈ ખડ તો બહુ થાય નહીં પછી વધારે. કુવાડી જ બાવળ નીચે બધે કુવાડી જ ઊભો છે ના, ફરસના બાવળ છે, કપાય એમ છે નહીં. એટલે ફરસ ખાતાનું વાવેલું બાવળા છે, એમાં જો કે ખડ થઈ ગયો. બાકી જો કુવાડિયા વધ કરી ગયો એટલે પૂરું. પછી માલ એકે અડે જ નહીં ભેહું ખાવામાં.
તો આપણી મિની ચબુડિયા ચડીએ એવા આજે ત્રણ આવી ગયા છે. એમાં બોચી અને ઓઢણ આપણી અને આ ભગેડો, તો એ ત્રણ ચડી આવ્યા ભેગા. કેમ કે ભગેડામાં છે ને આપણી ભૂરી એ લેતી આવી. હાલો હવે હાલો, એમાં શું છે ફસાઈ જાય. આવી રીતે ખ્યાલ છે ને, દોરી લાંબી હોય ને કાંટામાં ફસાઈ જાય ને એટલે નીકળી ન શકે. આ ઓઢણ તો હજી ભાગી જાય. માણકી આપણી એવી છે, આપણી ખડેલી છે ને એની પાડી છે. હવે હજી ખડેલીને ખબર નથી કે પાડી ભેગી આવી ગઈ છે. આની માને ખબર નથી આપણે ઓઢણને. હાલો, ઓલી ધ્યાન રાખવું પડે કેમ કે રોડ માથે ચડી જાય. આને ખબર પડી ગઈ એટલે ઘરે જવાનું છે ને, રસ્તો આ બાજુ છે એટલે સીધી ભાગી નીકળે. ઓલી તો આપણી ક્યાં ગઈ? ઓઢણ, હા હાલે હાલ. આ ચાંદરી ભેગી ને રોડ ચડી જાય. હવે એ બાજુ ગયા ને તો ગાડી ભડકી માથે ચડશે. હાલ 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 હાલ, આવશે નહીં હવે. તો જો મા દીકરી ભેગા થઈ ગયા અહીંયા અને ઓલી મા દીકરી જો જોડી થઈ ગઈ એમાં ભેગી. બની ગોતે છે, બનીને પાડો આવ્યો નથી. આ ઓઢણની માં છે આપણી ને આની પાડી આપણે ઘરે છે. કેમ કે એ વેહમાં ટેવને પાડી નથી, નાનકડી છે ને હજી કાચી પડે. અને ઓલી જો ભાગી જાય. માણકી આપણી હવાણી છે એની. હવે બની જાય ને ઘરે એટલે માણકી એના ભેગી આલી જાય, હાવજ હાલ્યો જાય ઘરે. ઘરે બનીનો પાડો ઘરે બાંધ્યો છે, કેમ કે આપણે ઓલી ખડેલી વિયાણી છે ને બટકી, એની પાડી છે ને ઘરે બાંધી હતી. તો એના ભેગા બે ચરતા નથી, એ બાંધતા હોય બે, એટલે પાડી પાછી ખોવાઈ જાય છે, કુવાડીમાં બેસી જાય. માણકી હાલા, માણકી હા. ઘરે ચડી આવે એટલે પૂરું, પછી આવે નીકળે નહીં. હવે બેન ઘરે મૂકવા જાય ને ત્યાં થાય. હાલો આપણે આમને હાલો. ઓલો છે નાનકડો છે હજી, એ 20-25 દી માથે થયા છે. આ તો 2 મહિના થવા આવી છે, એટલે આને તો ગમે એટલું ચક્કર માર્યા તો કાંઈ વાંધો ન હોય. ઓલો પછી હું વધારે હાલી લે એટલે અડપ ન રહી પછી ઊભો થવાની.
તો આપણી ગોરી દઈ દીધી છે આપણે સગામાં. તો બાય બાય છે હવે. કાલ અહીંયા બે દી પછી ગમે તે ભરવા આવશે. હવે એક આ બીજા વ્લોગમાં, બીજા વિડીયોમાં લગભગ નહીં આવે. હવે કાલના વિડીયોમાં લગભગ આવશે તો આવશે, નક્કી નથી. કાલે ટાઈમ જડ્યો તો ભાઈ ભરવા આવવાના છે. એ ભાઈને દૂધ પીવા જોતી હતી ને આપણે દેવી હતી. તો કે એની પાસે ગાય હતી, જો કે એમાં રિપીટ બહુ થતી હતી એટલે દૂધ બારી ગઈ છે, ગાભણ છે નહીં કે અમારે કે જોઈ છે દૂધ પીવા હાટું, તો આપણે કે લઈ જાય. આપણે એને ફ્રીમાં જ આપી દીધી. રાધાનું કીધું હતું પણ રાધામાં ના પાડી. તો અત્યારે જો બધી ભેહું રખડે છે આપણે, હંગો ને પાડો ને બધા જો. હા, તો શું છે કે આ બાજુ આવે ને એટલે થોડીક તકલીફ એવી પડે કે બે ત્રણ હરાડા છે ને એ હમણાં ખેતરમાં ભાગી જાય, કાં પછી સામે કાંઠે ભાગી જાય, એટલે ગોતવા અઘરા પડે એની. બાકી બીજે ચેરા રાખીએ, એક આની બી કરીએ ભાઈબંધની. જો કે એ આમાં ભેહું દેખે ને એટલે ભાગવાનું કરે, બાજુ જવાનું, અહીંયા પાડાની ગંધ આવી જાય. થોડાક દીમાં મોરે મોરે અડી જાય લગભગ, જો ભેગા થઈ ગયા તો. તો હરખે જ બાત છે. એટલે મોરો મોરો આવતો નથી, વાંધો એ છે. સવારે આ બાજુ આવે પણ આપણે હોય નહીં ત્યાં, કેમ કે આપણે અહીંયા બપોર પાડવા અઘરા પડે, કેમ કે અહીંયા બપોર પછી ઘડીક વાર ઝાંકી હતી ને એટલે આપણે આવવા ના દઈએ. એટલે એને સવારે એક લાંબો લાંબો રૂટ રાખવાનો ગમે એ, ભલે થોડાક બધું જાય ઓલી બાજુ, રોડના ઓલી બાજુ, કાં ફૂલઝર બાજુ, બે બાજુ જ હોય આપણે જવાનું વધારે, કાં પછી ન્યારે કંપની બાજુ. અને ગાય બધી ચરે છે ને રાધાની ના પાડી, રાધા તો કે ના પાડી કે રાધા આપણે ના મેળ આવે એ કે વાર લાગશે ને વિયામાં, 4 મહિનાની હજી કાયદેસર વાર છે, તો એની ના પાડી કે તાજી જોઈ છે. તો વાછડો છે નહીં આપણે ગોરીનો, મરી ગયો છે, એટલે આપણે આને કીધું લઈ જાય, એમને દવા દઈ દે, કંઈ વાંધો નહીં. ને રાધાને કીધું છે મેળ આવશે તો પછી વિયામાં થાય તો અહીં દઈ દે હું. અને દેહે વાછડી, એટલે વાછડી આપણે જોતી હોય ને તો લઈ શકે. બીજા ઘણા આવ્યા હતા, આપણે કીધું પહેલાં કે ભાઈ વાછડી પાછી અમને કરી દેજો, તો ના પાડી દીધી, ભાઈ વાછડી નહીં દઈએ અમે. આપણે બીજાને સારું કરાવ્યું છે, અમે વાછડી આપો પાછી, તો વાછડી ના પાડી, તો આપણે ગાય દીધી નહીં એને પછી ના પાડી દીધી. ને કાલ ગોરી ભેગો હોય ને આપણે રાજની ભેગો દઈ દેવાનું છે, કેમ કે હવે એને છૂટા પાડી દેવાના છે. ગાય ગાભણ છે ને એટલે પછી ધવરા એવા કરે વધારે, ને ગાય છે ને નબળી પડી ગઈ, એક બે દી કરે પછી ગાય તો ટેવ પાડવી પડે એને, કેમ કે છૂટા પડે નહીં ઘડીકમાં વાછડો. બે હું બધી જો ચરે આરામથી, સામે ચબુડી જો ચરવા માંડી હવે ઓઢણ આપણી.
અમે એટલું દૂધ પાય પણ આમાં અસર નથી કરતી, હું વાંધો હોય. આજે ચડી આવીને કે ઘરે છૂટા ચરતા જ હોય, પછી આ ભેહું જાય ને એટલે ચક્કર મારે એટલે ભેહુંમાં જ ભાગી જ આવે. પછી ઓલા બે તો લગભગ નીકળી ગયા અને આવડે બટકી રાડું દઈએ છે ઘરે જવા હાટું. જો હા, હવે પાછી વાયરી છે ને એટલે હવે બે આની ધ્યાન રાખવાની હોય વધારે, એક આ ને એક ઓલી સામેવાળી, એ બે એને ભાગી જ જાય. એ આ બાજુ દેખે ખેતર, તો એની ધ્યાન રાખવી પડે ને ગોરીની ને પાડાની ધ્યાન રાખવી પડે, કેમ કે એ રોડ ચડી જાય ચરવા હાટું રોડ કાંઠે. એટલે ઓલી બાજુ હાંસમાં ચરે, વહેલા છે ને ખાવા હાટું ભાગી જાય છે. ને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ. ને હા, આપણા બનીવાળા પાડાનું નામ શું રાખવું છે એ કોમેન્ટ કરજો બધાય. સારું નામ હોય ને તો કોમેન્ટ કરી દેજો.